ચાલ નિખર મને ભાઈ મારવા આવ્યો.
તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? બધા મજામાં છો અને મારા વિડીયો જો જોતા હોય તો બધા જ મજામાં હોય. તો મિત્રો, આજે આપણે રમવાના છીએ ફેરથીન ફ્રી ફાયર મેક્સ, અને એ પણ મિત્રો હું રમવાનો છું. હમ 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 હમ. શું રમવાનો છું ખબર છે? કસ્ટમ, ફેરથીન કસ્ટમ રમવાનું છીએ અને આપણે જોઈશું. કસ્ટમ સાદું છે, પણ મને તો ખબર જ નથી. મારા ભાઈબંધે બનાવી, સામે મારા ભાઈબંધ જ છે. એ ભાઈ ભાઈ એક સેકન્ડ, આ તો સાદું નથી, આ તો હેડશોટ વાળું નથી, સાદું કસ્ટમ. ભાઈ ભાઈ ભાઈ, અચ્છા અચ્છા બેટે, હમસે ચાલાકી. ભાઈ સાદું જ છે ભાઈ.
મિત્રો મિત્રો હલવાઈ ગયો વિચારો, ખુદ મરી ગયો. મિત્રો આજ વાત ઉપર લાઈક કરી દો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચલો અબે યાર, નેટવર્ક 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 આવી ગયું પાછું. ચલો મિત્રો, હવે આપણે જોઈએ કે કિંગફિશરનો પાવર. એક સેકન્ડ મિત્રો, ચલો એક થોડું ડેમેજ તો આવ્યું. એ ભાઈ ભાઈ થોડું ડેમેજ આવ્યું હતું આને, પણ હવે ખબર નહીં આવ્યું હોય તો. પણ પહેલાં આપણે પેક થઈ જઈશું, કેમ કે મેડી મારવા દે. ભાઈ આ એક નંબરનો નુબડો છે, હું કહી દઉં, કેમ કે એને છેલ્લી વાત આ શું લઈને આવ્યો છે જોઈ લો મિત્રો. મિત્રો આના કારણે તો ભાઈ યાર, આ એક તો વળી કાંઈ વાંધો નહીં મિત્રો. ભાઈ યુએમપી ચલાવ, બોલો મિત્રો, બંદો યુએમપી કસ્ટમની અંદર યુએમપી કોણ ચલાવે અત્યારના ટાઈમ પર, કોણ આમ જાવે? ચલો આપણે ફેરથી એ જ વેપન લઈ લઈએ, જો કે વેપન હવે ચેન્જ થશે, કેમ કે હવે યુએમ પી નાઇન્ટી ચલાવીને દેખીએ કે કેવી ચાલે છે. એ યુએમપી ચલાવે તો આપણે બી પી નાઇન્ટી જ ચલાવીશું. આની અંદર કાંઈ થવાનું છે નહીં. ચલો એ ભાઈ, એ ભાઈ, ભાઈ મામા, મામા રે મામા. આયા મિત્રો, શાયદ એના આવ્યું તો છે ડેમેજ. આવવા દો, શાયદથી નીચે ગયો મિત્રો યાર, આવવા દો, નહીં આવી કે મિત્રો યાર, પેકની ગ્લુઅલથી આઉટ થઈ ગયો. કાંઈ વાંધો નહીં, બે રાઉન્ડ આપણે જીત્યા, એક રાઉન્ડ જીત્યો છે હજી સુધી. અને હવે હવે મિત્રો આપણે શું કરીશું, શું કરીશું? ચલો મિત્રો, શું કરવાના છીએ આપણે? ચલો ભાઈ, એ ભાઈ, વોટ ભાઈ, આ ભાઈ મિત્રો, આ ભાઈ મને ખબર ના પડી કે આ શું હતું, પણ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મિત્રો, એ જીતી ગયો નથી હજુ સુધી, જોકે જો હું રાઉન્ડ જીતું છું તો એ પણ રાઉન્ડ જીતે છે, એવી રીતે છે મિત્રો. ના, આને મિત્રો એક વાત કહું, મને એક તો વળી ગુસ્સો બી આવે છે અને એક તો વળી થાય, શું કરું. અને ભાઈ કસ્ટમ બનાવ્યું છે પણ પેલું નથી બનાવ્યું જો મને ફાવે છે રમતા. એ ભાઈ આ તો અંદર જ ઘૂસી ગયો, થઈ ગયો. જો મિત્રો, આને જીતવા તો હું નહીં દઉં. ચલો આઈ, ચલ નીકળ ભાઈ, ભાઈ ભાઈ. મિત્રો, મેં તમને પહેલાં જ કીધું ભાઈ, હું વન બી વન કસ્ટમમાં માહિર છું, પણ અમુક લોકો નહીં માનતા તો હું શું કરું? इसमें मेरा क्या कसूर है, मेरा क्या कसूर ભાઈ. ડેઝર્ટથી ભાઈ મારી જ નથી શકતો, કેમ કે ઓલો સી ખબર નજીક જ આવે છે. કાંઈ વાંધો નહીં. આ સ્મોકર છે કદાચ, હે ના ભાઈ ના, સ્મોકર નથી. ચલો કાંઈ વાંધો નહીં. મિત્રો શું થયું આને ખબર પડી? હા, ખાલી એક જ ગોળી ખાશે ને ભાઈ, બંદો ઢેર ઢેર થઈ જવાનું ભાઈ સાહેબ. એને એવું લાગ્યું કે હું મુવમેન્ટ કરે તો ભાઈ એ મારી નહીં શકે, પણ એને શું ખબર કે સામે કોણ ઊભો છે ભાઈ. ચલો મિત્રો, આ જ રીતે આપણે ચાર રાઉન્ડ જીતી ગયા છે.
મિત્રો, જેને બી મારે કને કસ્ટમ કરવું હોય વન બી વન, તો નીચે કમેન્ટની અંદર મારી કમેન્ટની ડિસ્ક્રિપ્શનની અંદર મારી યુઆઈડી નંબર છે, તો જાઓ જલ્દી એને સર્ચ કરો એન્ડ મારે કને કસ્ટમ કરો. એ ભાઈ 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 મિત્રો, આને જો ખાલી એ ભાઈ ભાઈ નહીં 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 ભાઈ સાહેબ, એ ભાઈ ભાઈ હું તો ગાંડા વેડા આની અંદર વધારે કરું છું એવું લાગે. આઈ જાવ, હું તને બતાવું કે હું શું વસ્તુ છું. ભાઈ સાહબ, ભાઈ મિત્રો, આને માર્યો તો ખરી મને, સારી વાત કહેવાય. ચલો કાંઈ વાંધો નહીં, ફેરથી જ કરવાનું. મિત્રો, હવે શું કરું હું? કિંગફિશર લઉં કે આજ રાખું? I think આજ રાખવું જોઈએ. આવા દે, આવા દે, આવા દે, આવા દે, ખાલી તું આવા દે. એ આ તો ભાઈ સાહેબ, હા એ ભાઈ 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 એ એ હા અડતાલીસનું ડેમેજ આવી ગયું છે મિત્રો. હવે અબે યાર, પગની નીચે જ રાખે. હા યાર મિત્રો, આ તો ભાઈ પ્રો છે મિત્રો. મિત્રો મિત્રો ભાઈ, એક સેકન્ડ ભાઈ, હું ભાઈ જો
ભાઈ સાહેબ ઝોન આવી, મને ખબર જ ના પડી યાર. ચલો કાંઈ વાંધો નહીં, ચાર ચાર રાઉન્ડ થઈ ગયા છે મિત્રો યાર.
મેં એવું સમજ્યું હતું કે આના હું હરાઈ દઈશ, પણ હવે હવે હું નહીં હારું. હવે આવી ગઈ છે મારી ફેવરેટ ગન, જો કે આના હું મને ખબર છે આજ મને જીતાડી શકે છે. તો પેશ છે તમારી સામે એમપી ફોર્ટી. હવે દેખો યુએમપીનો સામે MP forty, U M P versus M P forty. દેખે કે કોણ ચાલે છે બધા. ચલો ચલો, આમાં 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 એ ચાલો, મેં પહેલાં જ કીધું મિત્રો કે મારી એને મસ્તી નહીં કરવાની. મિત્રો, બે જ રાઉન્ડ હવે બાકી છે. જો બે રાઉન્ડ હું જીતી ગયો તો ભાઈ વાર્તા ખતમ, અને એને ખબર પડશે કે હવે એમપી ફોર ભાઈ યુએમપીનો એ બાપ ભાઈ એમપી ફોર્ટી ભાઈ ભાઈ એમપી ફોર્ટી તમારા ભાઈની આગળ તમે ભાઈને આપી દો તો બી જીતી જાય. મને બોલે કે યાર હું શોર્ટ ગનથી જીતી જઈએ, પણ M P forty is the best.
ભાઈ, I am India, I am India. ચલો ભાઈ સાહેબ, શું શું ભાઈ, લે તારી માટે ઇમોટ. હવે ખબર પડી મિત્રો કેવી રીતે રમવાનું. પહેલાં એ દૂર દૂર હોય ને તો એના માટે એમપી ફોર્ટી ચલાવવાની, પછી નજીક જેવો આવે ને એવો શોર્ટ ગનથી ફાયરિંગ કરવાની, એટલે ભાઈ સામેવાળો ભાઈ ઓલમોસ્ટ ડાઉન થઈ જાય. પણ હા, જેને હેડશોટ આવડે એને જ વાત કરું છું, જેને ના આવડે એની નથી કરતો. અને મિત્રો તમારો ભાઈ ગ્લુવાલમાં કેવો લાગે છે? ગ્લુવાલ લગાવતા આમ જો ગ્લુવાલમાં માહિર છે તમારા ભાઈ. હા, સામેવાળાને એવું લાગે હેકર ભાઈ, હેકર, इसको बोलते असली हैकिंग। એ મિત્રો બંધ બંધ પાછળ. મિત્રો હવે જો છેલ્લો રાઉન્ડ છે, ચલો. વોટ ભાઈ, છેલ્લો રાઉન્ડ નહીં તો છેલ્લો રાઉન્ડ ક્યાં આવશે? વોટ ડેમ ભાઈ, આઠ રાઉન્ડ હશે કદાચ. ભાઈ આ કસ્ટમ કેવું બનાવી યાર, ખતમ જ નહીં થતું.
ચલો કઈ વાંધો નહીં. ભાઈ આને ચોંટાડી તો ભાઈ મને ખરી. ભાઈ સાહેબ, ચલો મિત્રો, આ જ રીતે આપણે જીતી ગયા છીએ. ભાઈ તું એમપી ફોર્ટી લઈને લાસ્ટમાં ભાઈ તો પણ હું તને મારી શકીશ. ચાલો ખોપડીને હવે સાત કિલ આપણે કરીએ. એકવાર તો એ ઝોનમાં મરી ગયો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું, અને તમને જો આજનો વીડિયો સારો લાગે તો વિડીયોને જે લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને મારી કના વન બી વન કસ્ટમ કરવું હોય હેડશોટવાળું ઓનલી, તો ડિસ્ક્રિપ્શનમાં મારી યુઆઈડી નંબર છે, તો એને કોપી કરો અને મને રિક્વેસ્ટ મોકલો, હું તમે કના કસ્ટમ કહે. તો બધાને જય દ્વારકાધીશ એન્ડ બાય બાય.